ભગવાન પાસે શું મંગાય ને એ પણ આપણા શાસ્ત્રો શીખડાવે છે. ભગવાન પાસે મગાય જ નહીં, હું તો કહું ભગવાનને જ મગાય. લગભગ આપણે બધાય ભગવાન પાસે તો ઘણું બધું માગીએ છીએ, પણ ક્યારેય ભગવાન માગીએ છીએ? એકવાર નારદજી ભગવાનને ફરિયાદ કરતા હતા કે મહારાજ, આ પહેલાં તમે સતયુગ, ત્રેતા અને દ્વાપર યુગની અંદર બધાને મળતા આમ સહેલાઈથી, કોઈ બોલાવે તો, હવે કેમ કળિયુગમાં મળતા નથી? એટલે ભગવાને કીધું કે આ એક પેન અને ડાયરી લઈને જાઓ પૃથ્વી ઉપર અને 100 જણાના નામ એમાં લખતા આવજો અને 100 જણાને પૂછજો અલગ અલગ તમારે શું જોઈ છે. ભગવાને કીધું છે કે જે જોઈ છે એ અત્યારે જ મળશે, અત્યારે જ મળશે. તમે લખાવો, નામ લખાવો અને શું જોઈ છે. એટલે 100 વ્યક્તિ પાસે અલગ અલગ નારદજી ગયા, કહ્યું કે ભગવાને મને મોકલ્યો છે, હું નારદ મુનિ છું, તમારે શું જોઈ છે અત્યારે જ મળશે. એટલે કોઈ 5-10 તોલા હોનું લખાયું, ભાવ હારો છે તો. કોઈએ ચાંદી લખાવી, કોઈએ બંગલા લખાવ્યા, કોઈએ સારી ગાડી લખાવી, કોઈને લાડી નહોતી તો લાડી લખાવી. એટલે બધાએ અલગ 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 પોતાની જરૂરિયાત પ્રમાણે લિસ્ટ લખાવ્યું. પછી ભગવાન પાસે નારદજી ગયા, પણ મોઢું નીચું થઈ ગયું હતું. ભગવાને નારદજીને પૂછ્યું કે લખ્યા? તો કે હા. 100 જણાના નામ લખ્યા? તો કે હા. અચ્છા, એ 100 જણામાંથી એક એવો વ્યક્તિ છે કે જેને એમ કીધું કે ના ના, મારે ભગવાન પાસે કાંઈ નથી જોતું, ભગવાનને અહીંયા બોલાવો, મારે એને મળવું છે. તો નારદજી નીચું જોઈને કીધું કે ના મહારાજ, એવું તો કોઈએ કીધું નથી. કહ્યું કે નારદજી, હું પહેલાં એટલા માટે જતો હતો કે પહેલાં મારી પાસે કોઈને કંઈ નહોતું જોતું, હું જ જોતો હતો. હવે મારી પાસે જ જોઈ છે, મારી કોઈને જરૂર નથી. એટલા માટે કદાચ ભગવાન દર્શન નથી આપતા, બાકી તો આજે પણ દર્શન આપવા બંધાયા છે. આપણી અરજી કેવી હોવી જોઈએ, આપણી માંગણી કેવી હોવી જોઈએ કે ભગવાનને કહે કે પ્રભુ, આખું જીવન તારી ભક્તિ કરીએ અને અંત સમય આવે ત્યારે તું અમને લેવા માટે આવ, તારા ધામમાં અમને લઈ જા. આવો ભાવ હોવો જોઈએ. આવો એવો જ સુંદર ભાવ આગળના પદમાં.
કે હારે મારા અંત સમય ના બેલી, કે હારે હવે મેલો નહીં હડસેલી, કે હારે હું તો આવી ઊભો તમ દ્વારે શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં. હારે વાલા અરજી અમારી સુણો શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં. હારે વાલા, ક્યા બાત! કે હારે વાલા અરજી અમારી સુણો શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં. હારે વાલા લઈ જાજે તારા ધામમાં.
જેને જેને અરજી પહોંચાડવી છે બે હાથ ઊંચા પ્રેમથી તાલી વગાડે.
હારે નાથ કરુણા તણા છો સિંધુ,
હરે નાથ કરુણા તણા છો સિંધુ,
કે હારે હું તો યાચું છું એક જ બિંદુ,
હરે હું તો યાચું છું એક જ બિંદુ,
કે હારે એક બિંદુમાં નહીં થાય ઓછું, શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં. હારે વાલા
અરજી અમારી સુણો શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં.
કે હારે વાલા અરજી અમારી સુણો શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં. હારે મારું અંતર લેજો વાંચી,
હરે મારું અંતર લેજો.
વાંચી,
કે હારે નથી મહેંદી માલાલી લખાતી,
હારે નથી મહેંદી માલાલી લખાતી,
કે હારે પાને પાને એ પ્રસરી જાતી, શ્રીનાથજી લઈ જાજે તારા ધામમાં.
અરે વાલા અરજી અમારી સુણો શ્રીનાથજી, લઈ જાજે તારા ધામમાં.
કે હારે વાલા અરજી અમારી સુણો શ્રીનાથજી, લઈ જાજે તારા ધામમાં.
અરે વાલા લઈ જાજે તારા ધામમાં,
કે મને લઈ જાજે તારા ધામમાં,
કે મને લઈ જાજે તારા ધામમાં,
કે મને લઈ જાજે તારા ધામમાં.